હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 સ્વાધ્યાયપોથી ભાગ-4 વિષય ગણિત પાઠ નંબર 9 વર્તુળનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિભાગ એ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. તો આ વિધાન કેવું છે? સાચું. જો વર્તુળમાં ખૂણો AOB is equal to ખૂણો COD હોય તો ત્રિકોણ AOB is equal to ખૂણો COD થશે. તો આ વિધાન પણ કેવું છે? સાચું. વર્તુળના કેન્દ્રમાંથી દોરેલી રેખા જીવાને ડૂબાગે. આ વિધાન પણ કેવું છે? સાચું. બિંદુથી રેખાના લંબ અંતરને જીવા કહે છે. તો આ વિધાન કેવું છે? ખોટું. વર્તુળની સમાન જીવાઓની સંખ્યા શાંત હોય છે. તો વિધાન પણ કેવું છે? ખોટું. ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો 90 થાય. તો આ પણ કેવું છે? ખોટું. તો અહીંયા પહેલા ત્રણ રહ્યા સાચા છે, જ્યારે 4, 5, 6 એ ખોટા છે. આગળ જોઈએ, ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર 7, એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ તો સમાન હોય છે. 8, અર્ધવર્તુળના અંતર્ગત ખૂણો તો કાટકોણ હોય છે. 10મું જોઈએ કે ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના પ્રત્યેક જોડના ખૂણાના માપનો સરવાળો 180 થાય. ચક્રીય ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ 80, ખૂણો બી 75, તો ખૂણો ડી 105 થાય. 12મો પ્રશ્ન જોઈએ હવે આપણે કે 10 સેમી ત્રિજ્યાવાળા વર્તુળમાં વર્તુળના કેન્દ્રથી 6 સેન્ટીમીટર દૂર આવેલી જીવાની લંબાઈ ખાલી જગ્યા થાય. તો 16 સેન્ટીમીટર. પી કેન્દ્રિત વર્તુળમાં એબી અને સીડી સમાન જીવાઓ છે. જો ખૂણો એ PB બરાબર 80 હોય તો ખૂણો PCD બરાબર તો 50 થશે. પી કેન્દ્રિત વર્તુળની જીવા એબીની લંબાઈ 8 સેમી અને વર્તુળની ત્રિજ્યા 8 સેમી હોય તો ખૂણો APB બરાબર તો 60 થશે. આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 15. ચક્રીય ચતુષ્કોણ ABCDમાં ખૂણો A is equal to 2x minus 10 અને ખૂણો C is equal to 3x minus 35 અંશ હોય તો ખૂણો એ થશે 80. એક બિંદુમાંથી ખાલી જગ્યા વર્તુળ પસાર થાય છે. તો અસંખ્ય.
8 સેમી લંબાઈવાળા જીવાનું કેન્દ્રથી અંતર 3 સેમી હોય તો વર્તુળનો વ્યાસ ખાલી જગ્યા થાય. તો કેટલો થાય? 10. એક જ સમતલમાં આવેલા બે વર્તુળોને વધુમાં વધુ ખાલી જગ્યા સામાન જીવા હોય તો એક જ હોય. અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણો હંમેશા કેવો હોય? તો કાટકોણ હોય છે. કેવો હોય છે? કાટકોણ. હવે આપણે જોઈએ વિભાગ બી, કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખૂણો ACB 40 હોય તો ખૂણો AOB શોધો. તો આ મોટા ખૂણા કરતાં આ ખૂણો હંમેશા કેટલો હોય? અડધો જ હોય. એટલે કે AOB બરાબર 2 ગુણ્યા ખૂણો ACB, 2 ગુણ્યા 40, એટલે જવાબ આવે અહીંયા 80. આગળ જોઈએ આપણે હવે 21મો પ્રશ્ન. આકૃતિ ઓ વર્તુળનું કેન્દ્ર છે, ખૂણો ACB 30 છે, તો ABC શોધો. તો આપણને ખબર છે કે ઉપરલો ખૂણો હંમેશા કેટલો હોય? કાટખૂણો, એટલે કેટલો હોય? 90 હોય. તો ખૂણો BAC is equal to 90, ABC ખૂણો BCA ખૂણો CAB બરાબર 180. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય. ABC વત્તા 90 વત્તા 30 એ 90 30 120, 120 આ બાજુ આવશે એટલે 180 માઇનસ 120, એટલે આ ખૂણાનું માપ તમને મળશે એ 60. એ જ રીતના 22મો પ્રશ્ન જોઈએ કે 13 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કેન્દ્રથી 12 સેન્ટીમીટર અંતરે આવેલી જીવાની લંબાઈ શોધો. તો મેં એક આકૃતિ એ પ્રમાણે દોરેલી છે. પીબીનો વર્ગ વત્તા બીએમનો વર્ગ બરાબર પીબીનો વર્ગ, 12નો વર્ગ વત્તા બીએમનો વર્ગ વત્તા is equal to 13નો વર્ગ. તો 13નો વર્ગ 169 અહીંયા આવશે 169, આનો 144 આ બાજુ આવશે એટલે 144. તો આ બેનો જે બાદબાકી કરતા તમને 25 જવાબ મળશે, પણ એનું આપણે વર્ગમૂળ અહીંયા કાઢવાનું થશે એટલે બીએમ બરાબર 5 થશે. જ્યાં એબીની માપ એટલે ડબલ હોય વ્યાસ, તો બી ગુણ્યા 5 એટલે 10 સેન્ટીમીટર જવાબ આવશે. આ રીતનો દાખલો પૂરો ગણેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. 23મો જોઈએ. આકૃતિમાં ખૂણો ABC 69, અહીંયા તમે જોઈ શકો છો, અને ખૂણો ACB એટલે આ બાજુનો ખૂણો 31, 31, તો BDC શોધો. તો ઉપરલો શોધવાનો છે. તો BAC બરાબર ખૂણો BDC, ખૂણો ABC વત્તા ખૂણો BCD વત્તા ખૂણો BDC બરાબર 180. તો 69 plus 31 is equal to BDC equal to 180. તો 100 વત્તા ખૂણો BDC 180, 180 હોવા બાજુ આવે એટલે BDC બરાબર તમને 80 મળશે. આગળ જોઈએ આપણે હવે 24મો પ્રશ્ન. આકૃતિમાં એક્સ અને વાયની કિંમત શોધો. તો એ ત્રિકોણ ACB એ સમબાજુ ત્રિકોણ હોય એટલે બધાની સરવાળો ખૂણા કેવા સરખા જ હોય, 60 60 60, ત્રણે ખૂણા કેવા થશે? 60. ખૂણો એ બરાબર 60, તો એક્સ બરાબર ખૂણો એ ભાગ્યા બેના અડધો હોય એટલા માટે તો 60 એક્સ બરાબર 30, જ્યારે વાય બરાબર ખૂણો ડબલ એટલે 120. આ રીતનો પૂરો દાખલો ગણેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો.
25મું જોઈએ, સાબિત કરો કે ચક્રીય સમાંતર બાજુ ચતુષ્કોણ એ લંબચોરસ છે. તો ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ખૂણો એ is equal to ખૂણો સી. ચતુષ્કોણ એબીસીડી એ ચક્રીય ચતુષ્કોણ હોવાથી ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર 180, પણ ખૂણો એ is equal to ખૂણો સી, સમીકરણ નંબર 2. અને 1 અને 2 પરથી ખૂણો એ is equal to ખૂણો સી is equal to 90. એ જ રીતે ખૂણો બી ખૂણો ડી 90 થાય. આમ ચતુષ્કોણ એબીસીડીમાં દરેક ખૂણો 90 છે, એટલે તેથી તે લંબચોરસ છે. તો આ હતું આપણો સાબિત કરવાનું સોલ્યુશન. હવે આપણે આગળ જોઈએ સી વિભાગ. 26મો પ્રશ્ન, 5 સેમી અને 3 સેમી ત્રિજ્યાવાળા બે વર્તુળો બે બિંદુમાં છેદે છે અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર 4 સેન્ટીમીટર છે, તો સામાન્ય જીવાની લંબાઈ શોધો. તો એમ આકૃતિ દોરેલ છે. કાટકોણ ત્રિકોણ ONPમાં PLનો વર્ગ વત્તા OLનો વર્ગ બરાબર OPનો વર્ગ. હવે PLનો વર્ગ વત્તા 4 માઇનસ એક્સનો કૌંસની બહાર વર્ગ વત્તા 5નો વર્ગ, PLનો વર્ગ વત્તા 4નો વર્ગ 16 માઇનસ 2 4 માઇનસ એક્સ હશે, એટલે એ રીતના x four 8x minus 8x plus x square કૌંસની બહાર is equal to 25. આ રીતના અહીંયા આખું સંપૂર્ણ સોલ્યુશન લખેલું છે, તમે અહીંયા જોઈને લખી શકો છો. હવે જે 27મો પ્રશ્ન કે એક વિહાર સ્થાનમાં 5 મીટર ત્રિજ્યાવાળા દોરેલા વર્તુળ પર રમત રમતા માટે ત્રણ છોકરીઓ રેશમા, સલમા અને મનદીપ ઊભા છે. રેશમા દડાને સલમા તરફ ફેંકે છે, સલમા મનદીપ તરફ ફેંકે છે, મનદીપ રેશમા તરફ દડો ફેંકે છે. જો રેશમા અને સલમા વચ્ચેનું તથા સલમા અને મનદીપ વચ્ચેનું અંતર 6 સેન્ટીમીટર હોય, મીટર હોય, તો રેશમા અને મનદીપ વચ્ચેનું અંતર કેટલું હશે? તો આ સ્વાધ્યાય 9.2નો પ્રશ્ન નંબર 5 છે, તો તમે બુકમાં જોઈને લખી શકો છો. તે જ રીતના આ પ્રમેય આપેલો છે, સાબિત કરો કે વર્તુળની તમામ જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. તો પ્રમેય 9.1 છે અને પેજ નંબર 104 પર આપેલ છે, તમે ત્યાં જઈને લખી શકો છો. સેમ એવો છે, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે છે, તે રેખા જીવાને લંબ છે તેમ સાબિત કરો. તો આ પણ પ્રમેય 9.4 છે, જેનું પેજ નંબર 105 છે. ફરી એક દાખલો આપેલો છે. તો આ રીતના એ ચાર આપેલા છે, સામે સામેનો ખૂણો સરખો હોય, સામ સામેના ખૂણો સરખા હોય, એ રીતના 180 આપેલા છે. એમાં વાય બરાબર 30 મળે ને એક્સ બરાબર 45. આ રીતના સંપૂર્ણ દાખલો લખેલો છે, તમે જોઈને વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. આ રીતને પાછો 31મો પ્રશ્ન આવ્યો કે સાબિત કરો કે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ કોઈપણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં બમણો છે. તો એ પ્રમેય 9.7 પેજ નંબર 108, તમે બુકમાં જોઈને લખી શકો છો. એ રીતના હજુ એક આ પ્રશ્ન આપેલો છે 32મો, જે સાબિત કરવાનો છે. અહીંયા વિડીયો તમે સ્ટોપ કરીને લખી શકો છો. હવે લાસ્ટ જોઈ લઈએ હજુ 33, એક છે ક્વેશ્ચન 33 નંબર. ચક્રીય ચતુષ્કોણના વિકર્ણો એ ચતુષ્કોણના શિરોબિંદુઓમાંથી પસાર થતા વર્તુળના વ્યાસ હોય છે, સાબિત કરો. તો અહીંયા આખું સાબિત કરેલું આપેલું છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો.
ત્યારબાદ 34માં પણ આ રીતના શોધવાનું છે ખૂણો BAC, તો અહીંયા મેં શોધેલો જ છે, એટલા માટે તમે લખી શકો છો. અને છેલ્લે 35મો, તો જે આકૃતિ આપેલી છે એના ઉપરથી ખૂણા શોધવાના છે. તો અહીંયા મેં અહીંયા એક્સનો ખૂણો એ શોધેલો છે, ત્યારબાદ અહીંયા ખૂણો શોધેલો છે. જો તમે અમારી ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.